કરચલીયા પરાના રહેણાંકી મકાનમાંથી ગંગાજળિયા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કરચલિયાપરા વિસ્તારમાં રહેતો રોહિત ઉર્ફે સાયમન સુરેશભાઈ ચૌહાણ તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે રોહિત ઉર્ફે સાયમન ચૌહાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ના ના,
એને મળવાનું
ત્યાં નથી, નહીં હોય ઓફિસમાં, એ ક્યાંક બહાર ગયા હશે.
છેલ્લા રૂમમાં તમે ગયા હતા કોમ્પ્યુટર?
ત્યાં જ બેઠા.
ત્યાં જ હોય.
કોણે એને મળવા કીધું?
ઓનલાઈન અરજી હવે ન્યાય તળાવમાં જઈએ.
ત્યાં
મેં કીધું એમાં જ આવ્યો આવ્યો જ નહીં આજે. હા, વાત કેદી પાર્ટી તમારે બંસીબેનને લઈને. હો મનસુખ પટેલ.
જયદીપસિંહ મળી ગયો. ત્યાં બેઠા જ છે, ત્યાં મળી લ્યો. છેલ્લે અહીંથી આમ તમે જાઓ ને એટલે અહીંયા છેલ્લી ઓફિસ આવે. અત્યારે ઠપકાર્યું લાગે તમે.
હા.
હા, વાસ આવે.
આવો એવો છે.
સારું તો છે ને તો તમારા આખા ગામમાંથી મને કોઈ ઓળખતો હોય તો ગોતી, એમને ખબર હજી તો આ બધાને પૂછીએ કોક કે ફલાણો ભાઈ છે ઢીકણો, તો ખબર પડે ને.
ભંડારીયાનો છે,
આનો હું તમને ફોટો મોકલીશ આ ભાઈનો, પછી તમે મને ગોતી દેજો ભાવનગર. ભાઈ પી નો હવે અહીંયા આ તમારે ખરાબ લાગે. આ તો સાહેબ તમને બોલાવે ભાઈ કઈ રીતના હું છું, આ ત્યાં વાસ આવે ખરાબ લાગે. માવો નહીં, તમે રહેવા દો.